રાજ્ય સરકારી અધિકારીઓ અને કર્મચારીઓએ ફરજિયાત પણ હવે હેલ્મેટ પહેરવો એવો એક પરિપત્ર રાજ્ય પોલીસ વડાએ જાહેર કર્યો છે. ગુજરાત હાઈકોર્ટની ઝાટકણી બાદ રાજ્યમાં તમામ સરકારી કર્મચારીઓને ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત પહેરવાનો આદેશ અપાયો છે. ત્યારે સરકારી કચેરીમાં તમામ કર્મચારીઓ માટે ટુ વ્હીલરમાં હેલ્મેટ ફરજિયાત કરાયા છે. ડીજીપીના આદેશ મુજબ સરકારી કચેરીમાં આવતા તમામ સરકારી કર્મચારી તેમજ ટુ વ્હીલર પર આવતા બંને વ્યક્તિઓએ ફરજિયાતપણે હેલ્મેટ પહેરવાનું રહેશે. કોઈપણ કર્મચારી હેલ્મેટના કાયદાનું ઉલ્લંઘન કરતા પકડાશે તો દંડ સહિત કાયદાકીય કાર્યવાહી પણ કરાશે. હાઈકોર્ટના કડક વલણને પગલે હેલ્મેટ વગરના કર્મચારીઓ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ સહિત રાજ્યના મોટા શહેરોમાં તમામ સરકારી કચેરી અને ખાસ કરીને સચિવાલય ગેટ બહાર ટ્રાફિક પોલીસ તૈનાત કરવામાં આવી હતી. અમદાવાદમાં ગુજરાત હાઈકોર્ટ, આરટીઓ કચેરી, કલેક્ટર કચેરી સહિત જુદા જુદા સરકારી વિભાગોની બહાર ટ્રાફિક પોલીસે હેલ્મેટ ડ્રાઈવ ચલાવી હતી, જેમાં અનેક હેલ્મેટ વગરના સરકારી કર્મચારીઓ દંડાયા હતા.
માનનીય ડીજીપી સાહેબ શ્રી તરફથી અત્યારે હાલ એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સામાન્ય લોકો તો ટ્રાફિકના નિયમોનું પાલન કરે જ અને જો નિયમોનું ભંગ કરતા હોય તો એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની છે, પરંતુ સરકારી કર્મચારીઓ પણ પૂરેપૂરું પાલન કરે અને એમની પણ સલામતી અને સુરક્ષા જળવાય એ અનુસંધાને ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરે અને ફોર વ્હીલ ચાલકો જે છે સીટ બેલ્ટ પહેરે અને અન્ય ટ્રાફિકના નિયમોનું પાલન કરે એ અનુસંધાને ડ્રાઈવની કામગીરી આજરોજ કરવામાં આવેલી છે.
રેગ્યુલર હેલ્મેટ પહેરવું જરૂરી છે, એ સેફ્ટી માટેનું છે, પણ આજે નથી પહેર્યું રીઝન એક જ હતું કે આ બહુ બાઇક ટાઈમ બહુ ટાઈમથી પડી રહ્યું હતું બાઇક, જેના કારણે મેં આ હેલ્મેટની અંદર કબૂતરને બધું ખરાબ કરી ગયા હતા. એટલે મેં કીધું સાફ સફાઈ કરી અને પછી શાંતિથી પહેરું. અને અત્યારે મારા કોર્ટની અંદર મેટર હતી વહેલા, એટલે ફટાફટ હું નીકળેલું સર, એના કારણે હેલ્મેટ રહી ગયું.
તો રાજ્યમાં સરકારી વિભાગોની બહાર પોલીસની હેલ્મેટ ડ્રાઈવ દરમિયાન મોટાભાગના લોકો હેલ્મેટ પહેર્યા વગર જોવા મળ્યા હતા. આ દરમિયાન હેલ્મેટ વગર ઝડપાયેલા સરકારી કર્મચારીઓ અલગ અલગ બહાના કાઢતા દેખાયા હતા, પરંતુ પોલીસે તેમની એક પણ બહાનાબાજી ચલાવ્યા વગર નિયમ ભંગ કરનાર તમામને ઈ મેમો આપ્યો હતો. આ ડ્રાઈવમાં સરકારી કર્મચારીઓ પણ બચ્યા ન હતા. પોલીસે પરિપત્રનું ચુસ્તપણે પાલન કરી તમામને દંડ ફટકાર્યો હતો. વડોદરા શહેરમાં કુબેર ભુવન, નર્મદા ભુવન સહિતની સરકારી કચેરીઓ તેમજ તમામ પોલીસ સ્ટેશન સહિત વિવિધ પોલીસ ચોકીઓ પર ટ્રાફિક પોલીસ ગોઠવી દેવામાં આવી હતી, જેમાં વિવિધ પોલીસ સ્ટેશનો સહિત પોલીસ ચોકીઓ પર પોલીસ ખાતાના કેટલાક કર્મીઓ હેલ્મેટ વગર ટુ વ્હીલર ચલાવીને ફરજ ઉપર આવતા રંગે હાથ પકડાયા હતા.
હું ક્યાંય ફરજ નથી બજાવતો, હું સામાન્ય નાગરિક છું, પણ હું આ કર્મચારીઓને જે એણે ઓર્ડર કર્યો છે ને એ જ ખોટો છે. રાત્રે અને સવારમાં જેમ અમદાવાદમાં હા હા એને એને થોડી જાણ તો હોવી જોઈએ ને, પેપરમાં આવે, મીડિયામાં
અઠવાડિયા પહેલા ડિક્લેર કરવાનું હતું.
એટલે આપનો આપણા કામગીરી સામે શું શું કેવું છે?
આવે. આ વાંધો છે, આ આ વાંધો છે.
શું વાંધો છે?
રાત્રે કોણ હવાર હેલ્મેટ પહેરીને આવે એવું ના ચાલે, બધાને ના ખબર હોય, આ ભારત દેશ છે.
કોઈની સાથે વિરોધ નથી કરતો.
જી સર, એબ્સોલ્યુટ એબ્સોલ્યુટ, અમે તમારી સાથે એગ્રી.
પોલીસ સાથે કે મને કોઈ દુશ્મનાવટ નથી, મને નથી કોઈ તમારી કોઈ હિંસા,
અને હેલ્મેટ પહેરવું જરૂરી છે.
મને ખબર નથી.
કેમ આ?
કોઈ દુનિયામાં રોડ ઉપર ક્યાંય કોઈ મને હેલ્મેટ પહેરેલા દેખાતા નથી.
ના, પણ આજથી સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત થઈ ગયું.
આજથી છે, ક્યાં છે? પેપરમાં ક્યાં આવ્યું છે?
આજથી બધી છે, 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 બધી જગ્યાએ આપ
હું બહારનો છું, હું અહીંનો નથી.
આપ એનઆરઆઈ છો?
એ હવે પ્રશ્ન મારે જવાબ આપવાની જરૂર નથી.
ના, આપ બહારના છો એટલે,
બહારનો મતલબ વડોદરા બહારનો પણ હોઈ શકું,
પણ આખા ગુજરાતમાં ડ્રાઈવ છે સર.
ગમે તે હોય, પણ મેં સાંભળ્યું નથી.
આદેશ અનુસાર મહેરબાન ડીસીપી અને એસીપી સાહેબનાઓએ તમામ સરકારી કચેરીઓ ઉપર આ પોઈન્ટ ફાળવેલ છે, જેમાં સરકારી કચેરીમાં આવનાર સરકારી કર્મચારીઓ તેમજ સરકારી કામકાજે આવતા હોય તે તમામ કર્મચારીઓને હેલ્મેટ પહેરવું ફરજિયાત હોય, હેલ્મેટ ડ્રાઈવ રાખેલો હોય. અમે હેલ્મેટ માટે ઈ મેમા આજ આપેલ છે.
તો સુરત શહેરમાં પણ હેલ્મેટ વિના આવતા કર્મચારીઓને પોલીસે દંડ ફટકારવાનું શરૂ કર્યું હતું. સુરત શહેરમાં સરકારી કચેરીઓના પ્રવેશદ્વાર પાસે ટ્રાફિક પોલીસનું ડેવલપમેન્ટ કરી સરકારે કાર્યવાહી કરાવવા સૂચન આપવામાં આવ્યા હતા. મહાપાલિકાના દરવાજે પોલીસ આવી હતી. પોલીસના પરિપત્ર બાદ પણ પાલિકામાં અનેક કર્મચારીઓ હેલ્મેટ વિના નોકરી પર પહોંચી ગયા હતા. જોકે પોલીસે સવારે પાલિકાના દરવાજે આવેલી પોલીસે વધુ કર્મચારીઓને હેલ્મેટ વિના કર્યું હતું. તો પાલિકાના દરવાજે પોલીસ દ્વારા દંડ વસૂલવાનું શરૂ કરતા હેલ્મેટ વિના આવતા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો હતો.
અને મેં ડેઈલી માટે પહેરું જ છું. નકર
શું કામ માટે આવ્યા હતા કચેરીમાં?
સરકારી કોઈ કામ હોય એટલે એ માટે આવ્યા હોય આપણે, બરોબર. એ કામ કઈ હવે હવે કામનું મૂડ જ ન રહે ને, હવે એમ થાય હવે આવતીકાલે આવશું એમ. એમ કે પાંચસો રૂપિયા તો મારા ગયા છે, એટલે
હવેથી હેલ્મેટ પહેરશો હવે?
હવે હેલ્મેટ તો પહેરવું જ પડશે ને. પણ હેલ્મેટ આમાં બધા લોકો કઈ રીતના પહેરે એ કઈ ખબર નથી પડતી. અમુક લોકો પહેરે છે, અમુક નથી પહેરતા, તો એ લોકોને ચાલે છે, બીજાને કેમ નથી ચાલતું ને એવું બધું પણ થાય છે મતલબમાં.
બે ખાસ પરિપત્ર બહાર પાડી અને સૂચના આપેલી કે જેટલી પણ સરકારી કચેરીઓ છે ત્યાં સરકારી અધિકારી તથા કર્મચારી હેલ્મેટ અવશ્ય પહેરશે અને ટ્રાફિક નિયમોનું પાલન કરશે. જેના અનુસંધાને અમે હાલ કલેક્ટર કચેરી ખાતે જે હેલ્મેટ પહેરીને આવે છે તેને પ્રોત્સાહિત કરીએ છીએ તથા જે હેલ્મેટ પહેરીને નથી આવતા તેને ઈ મેમો આપી અને દંડ વસૂલી રહ્યા છે.